શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ભગવદ્ ગીતાજીનો 18મો અધ્યાય સાંભળીશું, મોક્ષ સંન્યાસ યોગ. પહેલાં સાંભળીશું સારાંશ. સંન્યાસ અને ત્યાગ બાબતે વધુ જાણવાની જિજ્ઞાસા વ્યક્ત કરતા શ્રી કૃષ્ણએ જણાવ્યું કે ફળની ઈચ્છાથી કરાતા કર્મો ત્યજવા એટલે સંન્યાસ અને બધા કર્મની ફળની ઈચ્છા ન કરવી તેને ત્યાગ કહે છે. કેટલાક પંડિતોનું કહેવું છે કે કર્મ દોષયુક્ત છે, તેથી તેનો ત્યાગ કરવો જોઈએ. જ્યારે કેટલાકનું કહેવું છે કે યજ્ઞ, દાન, તપ એ બધા વિવેકીને સમજૂને પાવન કરનારા છે, તેથી તેનો ત્યાગ ન કરવો જોઈએ. ત્યાગ ત્રણ પ્રકારના છે. નહિવત ત્યાગ કરવો તે તામસ કહેવાય છે. શરીરને કષ્ટ પડશે તે ભયથી કર્મ કરવામાં ન આવે તેને રાજસ ત્યાગ કહેવાય છે. કર્મ કરવું કર્તવ્ય છે એવું સમજી આસક્તિને ફળનો ત્યાગ કરી કર્મ કરવામાં આવે તેને સાત્વિક ત્યાગ કહેવામાં આવે છે. જ્ઞાન, કર્મ અને કર્તાનો ભેદ બતાવી સાત્વિક, રાજસી, તામસિક કર્મ દર્શાવાયું છે. પછી સુખના ત્રણ પ્રકાર બતાવ્યા છે. આરંભમાં ઝેર જેવું પણ પરિણામમાં અમૃત જેવું હોય તે સાત્વિક સુખ. વિષયો તથા ઇન્દ્રિયોથી મળતું સુખ આરંભમાં અમૃત જેવું લાગે તે રાજસ સુખ. આળસ ને નિંદ્રાથી ઉપજેલું પણ પરિણામમાં ભમાવનારું સુખ તેને તામસ સુખ કહેવાય છે. સામ, દામ, તપ, પવિત્રતા ને જ્ઞાન એ બ્રાહ્મણના કર્મ. શૌર્ય, તેજ, ધીરજ, ચતુરાઈ, દાન એ ક્ષત્રિયના કર્મ. ખેતી, ગાયોની રક્ષા ને વેપાર એ વૈશ્યના કર્મ અને સર્વ વર્ણોને તેમના કાર્યોમાં મદદગાર થવું એ શૂદ્રનું કર્મ છે. તું મન વડે સર્વ કર્મોને મારામાં અર્પણ કરી મારા પરાયણ થઈ સમભાવરૂપ બુદ્ધિયોગનો આશ્રય કરી મારામાં ચિત્તવાળો થા. મેં તને જે ઉપદેશ આપ્યો તેનામાં તારો અજ્ઞાનથી પેદા થયેલ મોહ નાશ પામ્યો હશે. છેવટે અર્જુન સંન્યાસરહિત થઈ શ્રીકૃષ્ણના કહેવા મુજબ કરવા તત્પર થાય છે. જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ ને જ્યાં ગાંડીવધારી અર્જુન છે ત્યાં લક્ષ્મી, વિજય ને અચળ નીતિ છે. હવે સાંભળીશું અધ્યાય. અર્જુને પૂછ્યું, હે વાસુદેવ, હે ઋષિકેશ, હું સંન્યાસ ને ત્યાગના તત્વને અલગ અલગ રીતે જાણવા ઈચ્છું છું. શ્રી કૃષ્ણએ જવાબ આપ્યો, હે અર્જુન, ફળની ઈચ્છાથી કરાતા કર્મો ત્યજવા એટલે સંન્યાસ એવું જ્ઞાની લોકો કહે છે ને બધા કર્મના ફળની ઈચ્છા ન કરવી તેને ત્યાગ કહે છે. કેટલાક પંડિતોનું કહેવું છે કે કર્મ દોષયુક્ત છે, તેથી તેનો ત્યાગ કરવો જોઈએ. જ્યારે કેટલાકનું કહેવું છે કે યજ્ઞ, દાન, તપ કે કર્મનો ક્યારે પણ ત્યાગ કરવો ન જોઈએ. હે અર્જુન, ત્યાગ ત્રણ પ્રકારના છે. આસક્તિનો ત્યાગ કરીને યજ્ઞ, દાન, તપના કર્મો કરવા એ શ્રેષ્ઠ છે.
નિત્ય કર્મોનો ત્યાગ તે યોગ્ય નથી. તેનો નહિવત ત્યાગ કરવો તે તામસ ત્યાગ કહેવાય છે. શરીરને કષ્ટ પડશે તે ભયથી કર્મ કરવામાં ન આવે તેને રાજસ ત્યાગ કહેવામાં આવે છે. કર્મ કરવું તે કર્તવ્ય છે એવું સમજી આસક્તિ ને ફળનો ત્યાગ કરી કર્મ કરવામાં આવે તેને સાત્વિક ત્યાગ કહેવામાં આવે છે. જે ફળની આશા રાખ્યા વગર કર્મ કરે છે તે સાચો ત્યાગી છે, કેમ કે તેને કર્મફળ ભોગવવા પડતા નથી. સાંખ્ય સિદ્ધાંતમાં સર્વકર્મોની ઉત્પત્તિ માટેના પાંચ કારણો કહેલ છે. તે છે દેશ, કાળ, કર્તા, જુદા જુદા સાધન, જુદી જુદી ક્રિયાઓ ને દેવ. જેના અંતઃકરણમાં સહભાવ નથી ને જેની બુદ્ધિ કર્મમાં લેપાતી નથી તે પાપથી બંધાતો નથી. કોઈ પણ કર્મ ઉત્પન્ન થવામાં જ્ઞાતા, જ્ઞાન ને જ્ઞેય હોય છે. આ ત્રણ કર્મના પ્રેરક છે. ઇન્દ્રિય, કર્મ ને કર્તા આ ત્રણ ક્રિયાના આશ્રય છે. જ્ઞાન, કર્મ ને કર્તા આ ગુણોના ભેદથી ત્રણ પ્રકાર કહેલ છે. જે જ્ઞાનથી જુદા જુદા સર્વ પ્રાણીઓમાં અભિન્ન ને અવિનાશી પરમાત્મા તત્વને સમાન ભાવથી જુએ છે તે જ્ઞાનને તું સાત્વિક જાણ. જે જ્ઞાનથી પ્રાણીઓમાં રહેવાવાળું એક તત્વ જુદું જુદું ભાસે છે તે જ્ઞાનને તું રાજસ જાણ. જે જ્ઞાનથી એક પ્રતિમામાં ઈશ્વરને સંપૂર્ણ રૂપથી રહેલા જુએ છે, આ જ્ઞાન નિર્મૂળ, તુચ્છ, પરમાર્થના અવલંબન રહિત છે તે જ્ઞાનને તું તામસ જાણ. આસક્તિ રહિત, રાગદ્વેષ રહિત ને ફળની ઈચ્છા રહિત કર્મને સાત્વિક જાણ. અહંકાર ને પરિશ્રમથી કરવામાં આવતા કર્મને રાજસી જાણ. શુભ અશુભવાળું, ખર્ચાવાળું, હિંસા અને પોતાની શક્તિના વિચાર વગરનું અજ્ઞાનીનું કર્મ તામસ જાણ. જે આસક્તિ રહિત, અહંભાવ રહિત, ઉત્સાહવાળો, સફળતા નિષ્ફળતામાં હર્ષશોક ન કરતો કર્તા સાત્વિક જાણ. સ્નેહયુક્ત, ફળની ઈચ્છાવાળો, પારકા ધનની ઈચ્છાવાળો, ક્રૂર પ્રકૃતિ, અપવિત્ર અને લાભ હાનિમાં હર્ષશોક કરનાર કર્તા તું રાજસ જાણ. અસાવધાન, વિવેકશૂન્ય, ઉદ્ધત, શઠ, બીજાનું અપમાન કરનાર, ઉદ્યમશૂન્ય, શોખયુક્ત ને કામને વિલંબમાં નાખનાર કર્તા તું તામસ જાણ. બુદ્ધિ અને ધૈર્યના પણ ગુણો પ્રમાણે જુદા જુદા ભેદ પાડવામાં આવ્યા છે. જે વૃત્તિ, નિવૃત્તિ, કાર્ય, અકાર્ય, ભય, અભય, બંધ મોક્ષને જાણે તે સાત્વિક બુદ્ધિ જાણ. જેના દ્વારા ધર્મ, અધર્મ, કાર્ય, અકાર્ય સમજાતા નથી તે રાજસી બુદ્ધિ છે. પણ અજ્ઞાનથી ઢંકાયેલ અધર્મને ધર્મ સમજનારી અને બધામાં અવળું જોનારી તામસી બુદ્ધિ જાણ. જે એકાગ્ર અને એકનિષ્ઠાવાળી ધૈર્યથી મન, પ્રાણ અને ઇન્દ્રિયોની ક્રિયાઓની ધારણા કરે તે સાત્વિક ધૃતિ જાણ. ધર્મ, અર્થ અને કામનું સેવન કરે, ફળની ઈચ્છા કરે તે રાજસી ધૃતિ જાણ. સ્વપ્ન, ભય, શોક, વિષાદ ને મદને છોડતો નથી તે તામસી ધૃતિ જાણ.
હે અર્જુન, હવે ત્રણ પ્રકારના સુખોને સાંભળ. જે સુખમાં મન પ્રસન્ન, દુઃખો વગરનું, શરૂઆતમાં ઝેર જેવું ને અંતે અમૃત જેવું, પરમાત્મા વિષયક બુદ્ધિની પ્રસન્નતા ઉત્પન્ન કરનાર સુખ સાત્વિક જાણ. વિષય ને ઇન્દ્રિયોના સહયોગથી જે સુખ પહેલાં અમૃત જેવું ને પરિણામમાં ઝેર જેવું છે તે સુખ તું રાજસી જાણ. જે સુખ પહેલાં અને પછી પણ આત્માને મોહિત કરે, નિંદ્રા, આળસ ને પ્રમાદથી ઉત્પન્ન થાય તે સુખ તામસી જાણ. હે અર્જુન, ત્રણેય લોકમાં એવો કોઈ જીવ નથી કે જે પ્રકૃતિથી ઉત્પન્ન થયેલા આ ત્રણ ગુણોથી મુક્ત હોય. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય ને શૂદ્રોના કર્મોને સ્વભાવથી ઉત્પન્ન થયેલા ગુણોથી અલગ કરાયા હોય છે. શમ, દમ, તપ, પવિત્રતા, ક્ષમા, જ્ઞાન, સરળતા, અનુભવ, જ્ઞાન ને આસ્તિકતા એ બ્રાહ્મણના સ્વભાવજન્ય કર્મ છે. શૌર્ય, તેજ, ધૈર્ય, ચાતુર્ય, યુદ્ધમાંથી ભાગવું નહીં, ધનનું પ્રભુત્વ એ ક્ષત્રિયના સ્વભાવજન્ય કર્મ છે. સેવા ચાકરી કરવી એ શૂદ્રનું સ્વાભાવિક કર્મ છે. હે અર્જુન, જે પરમાત્મા સમગ્ર વિશ્વમાં વ્યાપ્ત છે તે પરમેશ્વરને પોતાના સ્વાભાવિક કર્મો વડે પૂજીને મનુષ્ય સિદ્ધિને પામે છે. દોષયુક્ત પણ પોતાનો ધર્મ બીજાના ધર્મ કરતાં સારો છે, કેમ કે પોતાના ધર્મ પ્રમાણે કર્મ કરવાથી પાપ થતું નથી. હે અર્જુન, જેમ અગ્નિ ધુમાડાથી ઢંકાયેલો છે તેમ કર્મ પણ કોઈને કોઈ દોષવાળું હોવા છતાં તેનો ત્યાગ ન કરવો જોઈએ. આસક્તિ રહિત, અહંકાર રહિત, ફળેચ્છા રહિત પુરુષ સંન્યાસથી સત્વરૂપ સિદ્ધિને પ્રાપ્ત કરે છે. સિદ્ધિ પ્રાપ્ત થવાથી બ્રહ્મ પ્રાપ્તિ મેળવવાનો ઉપાય સાંભળ. જે જ્ઞાનની પરાકાષ્ઠા છે, જે સાત્વિક ધારણાથી પોતાના મનને નિશ્ચલ કરી, રૂપ રસાદિ વિષયોનો ત્યાગ કરી, રાગ દ્વેષને છોડીને એકાંત ને વિશુદ્ધ સ્થાનમાં રહેનાર, થોડું ખાનાર, હંમેશા ધ્યાનમાં તલ્લીન રહેનાર, વૈરાગ્યનો આશ્રય કરનાર, અહંકાર, બળ, દર્પ, કામ, ક્રોધ, વસ્તુ સંગ્રહ આ બધાનો ત્યાગ કરી મમતા રહિત શાંતચિત્ત થઈને બ્રહ્મભાવને પામે છે. બ્રહ્મમાં રહેલો પ્રસન્નચિત્ત મનુષ્ય ન કોઈ નાશવંત કે અપ્રાય વસ્તુનો વિચાર કરે છે. તે બધા પ્રાણીઓમાં સમભાવ રાખે છે, મારા સ્વરૂપને જાણે છે, મારો આશ્રય લે છે, તે મારી પરમ ભક્તિ પામે છે. તું મનથી સર્વ કર્મો મને અર્પણ કરી, મને સર્વસ્વ માની જ્ઞાનયોગનો આશ્રય લઈ મારામાં ચિત્ત પરો, જેથી બધા દુઃખ દૂર થશે. તું અભિમાનમાં આવી જઈ મારા વચન નહીં માને તો નાશ પામીશ. હું યુદ્ધ નહીં કરું તેમ તું કહે છે, પણ તારી પ્રકૃતિ તને યુદ્ધ કરવા કહેશે.
તેથી ન ઈચ્છતો હોવા છતાં પણ યુદ્ધ કરીશ. હે અર્જુન! આ ગુપ્તમાં ગુપ્ત જ્ઞાન શાસ્ત્ર મેં તને કહ્યું તેના વિશે વિચાર કર. આમ કરવાથી તારો મોહ નાશ પામશે. તું મારામાં મન પરોવ, મારો ભક્ત થા, મારું પૂજન ને નમસ્કાર કર. આમ કરવાથી તું મને મેળવીશ, કેમ કે તું મને પ્રિય છે. બધા ધર્મ છોડી મારે શરણ આવવાથી તને સર્વ પાપોથી છોડાવીશ. અભક્તને આ રહસ્ય જણાવીશ નહીં. ભક્ત આ ગુપ્ત જ્ઞાન પ્રાપ્ત કરી મને પામશે. હે અર્જુન! આપના બંનેના આ ધર્મયુક્ત ગીતાશાસ્ત્રના સંવાદનું જે કોઈ સદભાવથી અધ્યયન કરશે તેને જ્ઞાનયજ્ઞથી મારું પૂજન કર્યું છે એમ હું માનું છું. જે ગીતાનું શ્રવણ કરશે તે પણ સર્વ પાપથી મુક્ત થશે. હે અર્જુન! તે એક ચિત્તથી ગીતાશાસ્ત્રને સાંભળ્યું? તારો મોહ હવે નાશ પામ્યો ને? અર્જુને જવાબ આપ્યો, હે અચ્યુત! તમારી કૃપા વડે મારો મોહ નાશ પામ્યો છે ને હું મારા સ્વરૂપને સમજી શક્યો છું. હવે હું તમારી આજ્ઞા પ્રમાણે વર્તીશ. આ સમયે સંજય ધૃતરાષ્ટ્રને કહેવા લાગ્યો, હે રાજન! શ્રીકૃષ્ણ અને અર્જુન વચ્ચેના આ સંવાદને શ્રી વ્યાસજીની કૃપાથી મેં સાંભળ્યો છે. આ સંવાદને સાંભળી સાંભળીને હું વારંવાર હર્ષ પામું છું. હે રાજન! પાંડવોના પક્ષમાં યોગેશ્વર શ્રી કૃષ્ણ અને ગાંડીવધારી અર્જુન છે. ત્યાં જ રાજ્યલક્ષ્મી, વિજયલક્ષ્મી, વિભૂતિઓ નિશ્ચલ રૂપથી નીતિ છે. આ મારો મત છે. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રીકૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં મોક્ષ સંન્યાસ યોગ નામનો 18મો અધ્યાય સંપૂર્ણમ. હવે સાંભળીશું મહાત્મ્ય અને ફળ. ભગવાન શ્રી શંકરે પાર્વતીજીને અને ભગવાન શ્રી વિષ્ણુએ લક્ષ્મીજીને ગીતાના 18મા અધ્યાયનું મહાત્મ્ય અને ફળ જણાવતા જિજ્ઞાસા વ્યક્ત કરતા આ કથા કહી સંભળાવી. એક વખતે સ્વર્ગલોકમાં ઇન્દ્ર રાજા દેવોની સભા ભરી વાર્તાલાપ કરી રહ્યા હતા. એવામાં શ્રી વિષ્ણુનો એક પાર્ષદ ત્યાં આવ્યો. તે પોતાની સાથે 1000 આંખોવાળા પુરુષને લઈને આવ્યો હતો. ઇન્દ્રે આ જોઈ આશ્ચર્ય પામ્યો. તેને કંઈક ગભરામણ થઈ અને તે વાતો કરતાં કરતાં નીચે ઢળી પડ્યો. વિષ્ણુના પાર્ષદે આ નવા આવેલા પુરુષને ઇન્દ્રના સિંહાસન પર બેસાડ્યો. સભામાં બેઠેલ દેવો આ નવા આવનાર પુરુષને માન આપવાના હેતુથી ઊભા થઈ સન્માન કર્યું. તેને આવકાર આપવા અર્થે મંગલગીતો ગાવાના શરૂ થયા ને નૃત્ય ગાન પણ થવા લાગ્યા. ઇન્દ્ર ભાનમાં આવતા તેને જ્ઞાન થયું કે મારી પાસેથી મારું સિંહાસન છીનવી લેવામાં આવ્યું છે. આથી તે વિષ્ણુ ભગવાન પાસે પહોંચ્યો ને પોતાનો શો અપરાધ થયો જેથી તેને સિંહાસન છોડવું પડ્યું તે બાબતમાં ખુલાસો પૂછ્યો. આથી વિષ્ણુ ભગવાને કહ્યું કે આ પુરુષ ગીતાજીના 18મા અધ્યાયનો રોજ નિયમિતપણે શ્રદ્ધાપૂર્વક પાઠ કરતો હતો.
તેના પુણ્ય બળે તે 1000 આંખો ધરાવતો થયો. તે ઉપરાંત તેનું પુણ્ય બળ વધતા તે તમારા સિંહાસનનો અધિકારી થયો. જો તમે પણ આમ શ્રદ્ધાપૂર્વક ગીતાજીના 18મા અધ્યાયનો પાઠ કરતા રહેશો તો તમે પણ એના પુણ્ય બળે પાછા સિંહાસને આવી શકશો. આથી ઇન્દ્ર ગોદાવરી નદીના કાંઠે જઈ શ્રદ્ધાપૂર્વક ગીતાજીના 18મા અધ્યાયનું પાઠ કરવા લાગ્યો. ધીમે ધીમે તેનું પુણ્યબળ વધતું ગયું. તેમને હવે ઇન્દ્રાસન કરતાં વૈકુંઠ લોકની તાલાવેલી થઈ. છેવટે તે વૈકુંઠ લોકને પામ્યા. બોલો શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય, ઉમાપતિ ભગવાન ભોળાનાથની જય. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.